બિલકુલ, ગઈકાલે જે પ્રકારની ઘટના જે છે તે ઘટી હતી ને ત્યારબાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે તે મોડી રાત્રે ahmedabad આવ્યા હતા અને આજે વિધિવત રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. આપ એરપોર્ટના આ સીધા દ્રશ્ય જોઈ રહ્યા છો કે જ્યાં હવે ટૂંક સમયની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તે અહીંયા એટલે કે ahmedabad પધારવાના છે. ahmedabad ખાતે તેઓ જે ઘટના સ્થળ જે છે તેની પણ મુલાકાત લેવાના છે. ઘટના સ્થળની મુલાકાત બાદ તમામ જે લોકો જે મૃતક મૃતકો જે છે તેમના પરિવારજનો સાથે પણ તેઓ વાર્તાલાપ કરવાના છે અને ત્યારબાદ તેઓ સીધા જે છે તે જે લોકો ઘાયલ થયા છે તેમની સાથે પણ વાર્તાલાપ કરવાના છે. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે અમદાવાદના મેયર જે પ્રતિભાબેન જૈન જે છે તેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને રિસીવ કરવા માટે આવ્યા છે અને તેઓ પણ હવે સિવિલ તરફ જઈ રહ્યા છે. મહત્વનું સાથે સાથે એ છે કે ગઈકાલે જે પ્રકારની આ ઘટના ઘટી હતી તેમાં બસો ને ત્રીસ જેટલા યાત્રીઓ જે છે તેમનું નિધન થયું હોય તે પ્રકારના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પરંતુ ત્યારબાદ જે વિધિવત રીતે વાત કરીએ તો જે રીતે જે લોકો પ્લેનની અંદર સવાર હતા અને જ્યાં પ્લેન ટકરાયું હતું ત્યાં બીજે મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ જે છે તેમનું પણ નિધન જે છે તે થયું હતું ને તે પ્રકારની વાત સામે આવી હતી. ગઈકાલે રાત્રે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જે પત્રકાર પરિષદ સંબોધી હતી તેમાં તેમણે જણાવ્યું હતું કે ફ્લાઇટની અંદર એક પોઈન્ટ પચીસ લાખનું ઈંધણ હતું અને જેવું તાપમાનનો પણ વધારો હતો અને જેવું પ્લેન ક્રેશ થયું હતું ને ત્યાં ધડાકો થયો હતો, જેના કારણે આ સમગ્ર ઘટના જે છે તે ઘટી હોવાની વાત જે છે તે કરી હતી. અત્યારે હાલ મહત્વની વાત એ છે કે મૃતદેહ
જી, હું શ્રી ગૌતમ, હું આપની પાસે આવીશ. તો હાલ જે તસવીરો આવી રહી છે તે આપને બતાવી રહ્યા છે. હાલ થોડી જ વારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ahmedabad એરપોર્ટ ખાતે આવી પહોંચશે અને હાલ સી આર પાટીલ અને ભૂપેન્દ્ર પટેલ પણ અત્યારે ત્યાં ઉપસ્થિત છે અને અહીંયાથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સિવિલ હોસ્પિટલ ઘટના સ્થળે જ્યાં બની હતી ત્યાં પણ જશે અને હોસ્પિટલમાં જઈ જે મૃતકોના સ્વજનો છે તેમની સાથે પણ વાતચીત કરશે અને તેમને સાંત્વના આપશે. ગૌતમ, આપને પૂછવા માંગીશ, કેટલા વાગે પીએમ અહીંયા પહોંચી શકે છે અને પીએમ શું સિવિલ હોસ્પિટલમાં પહેલા જશે કે પછી ઘટના સ્થળે પહેલા જશે?
ઠીક સાડા આઠ વાગે અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે મુવમેન્ટ જોવા મળી રહી છે ahmedabad એરપોર્ટ ખાતે અને ત્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તે ટૂંક સમયની અંદર તેઓ આવી પહોંચશે અને પ્રધાનમંત્રી જેવા ahmedabad એરપોર્ટ ઉપર આવશે ત્યાંથી તેઓ સીધા જે સિવિલ હોસ્પિટલ ખાતે જવાના છે અને ત્યારબાદ જે ઘટના સ્થળ જે છે તેની મુલાકાત કરવાના છે. મહત્વનું સાથે સાથે એ છે કે જે પ્રકારે આ પ્લેન જે ક્રેશ થયું છે, પ્લેનની અંદર પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી જે છે તેમનું પણ નિધન થયું છે અને તેમના પત્ની પણ અત્યારે હાલ એટલે કે તેઓ લંડન હતા, ત્રીજી તારીખે તેઓ લંડન ખાતે ગયા હતા અને ત્યાંથી તેઓ અત્યારે હાલ તો પરત આવ્યા છે અને તેમના નિવાસસ્થાન ગાંધીનગર ખાતે તેઓ પહોંચ્યા છે. મહત્વની સાથે સાથે એ છે કે ત્રણ જૂનના રોજ વિજય રૂપાણી જે છે તે લંડન જવાના હતા, તેમની પત્ની સાથે આ લંડન જવાના હતા, પરંતુ ટિકિટ બંનેની બુક હતી. પરંતુ જેવી પેટા ચૂંટણીની જાહેરાત થઈ, એમાં પંજાબના લુધિયાણાની પેટા ચૂંટણી જાહેર થતાં વિજય રૂપાણી પાસે જે પંજાબનો પ્રભારીનો કાર્યભાર હોવાના નાતે તેઓએ આ પોસ્ટપોન કર્યું હતું અને તેઓ ગઈકાલે જે લંડન ખાતે જવાના હતા અને તેમની પત્ની સાથે તેઓ મુલાકાત કરવાના હતા, પરંતુ ત્યાં જાય તે પહેલાં જ આ પ્લેન ક્રેશ થયું હતું અને તેમાં તેઓનું પણ નિધન થયું છે. અને ભારતીય જનતા પાર્ટીના તમામ મોટા નેતાઓ જે છે તે પણ અત્યારે હાલ એરપોર્ટ ખાતે પહોંચ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે. કેન્દ્રીય મંત્રી જે છે અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ જે છે તેઓ પણ અહીંયા એરપોર્ટ ખાતે પહોંચ્યા છે. તમામ લોકોએ અત્યારે હાલ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એરપોર્ટ ખાતે પહોંચી ચૂક્યા છે અને એરપોર્ટ ખાતે પહોંચ્યા બાદ તેમના તમામ નેતાઓએ તેમને રિસીવ કર્યા છે. સમગ્ર ઘટના જે છે તેમની સાથેની વાર્તાલાપ પણ કરી છે. ટૂંક સમયની અંદર તેઓ એરપોર્ટથી બહાર આવશે અને સીધા સિવિલ હોસ્પિટલ ખાતે તેઓ જવાના છે. મહત્વની સાથે સાથે એ પણ વાત છે કે તેઓ તમામ લોકોની સાથે પણ મુલાકાત કરવાના છે. બીજી મેડિકલના જે વિદ્યાર્થીઓ જે છે તેઓ પણ અનેક લોકો જે છે તે ઘાયલ થયા છે, તેમાંથી વિદ્યાર્થીઓના પણ મોત થયા છે. તેમના પરિવારજનો સાથે પણ મળશે અને તેમની સાથે પણ વાર્તાલાપ કરશે. આ પ્રકારની વાત અત્યારે હાલ તો સામે આવી રહી છે. પરંતુ આ એરપોર્ટના સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે એરપોર્ટ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચી ચૂક્યા છે અને તેઓ હવે થોડી જ ક્ષણોની અંદર જે અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલ જે છે ત્યાં તેના ટ્રોમા સેન્ટર ખાતે જવાના છે. જી
જી ગૌતમ, સિવિલ હોસ્પિટલમાં જે મૃતકોના સ્વજનો પહોંચેલા છે મોટી સંખ્યામાં છે અને ત્યાં અત્યારે શું કાર્યવાહી ચાલી રહી છે? શું તમામના ડીએનએ સેમ્પલ જે લેવાના હતા મૃતકોના, શું એ પૂરા થઈ ચૂક્યા છે?
ચોક્કસથી ગઈકાલે જે કહી શકાય કે આરોગ્ય વિભાગ દ્વારા એક ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો હતો, જેના સ્વજનો જે છે તે લંડન જવા માટે નીકળ્યા હતા. તે તમામની પાસેથી જે ડીએનએ ટેસ્ટ માટેની એક વ્યવસ્થા જે છે તે ગોઠવવામાં આવી હતી. એટલે કે ahmedabad સિવિલની કસોટી ભવનની અંદર ડીએનએ સેમ્પલ આપવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમાં મૃતકોના સગા જે છે તે પોતાના ડીએનએ સેમ્પલ આપી શકે તે પ્રકારની એક વ્યવસ્થા કરવામાં આવી હતી અને તે અંતર્ગત ગઈકાલ રાત્રે અંદાજિત દોઢસોથી પણ વધારે લોકોના જે ડીએનએ જે છે તે પ્રાપ્ત થઈ ચૂક્યા હતા અને ત્યારબાદની પ્રવિધિ હાથ ધરવામાં આવી હતી. જોકે જે પ્રકારે જે જે ઘટના ઘટી હતી તેમાંથી અંદાજે બસો અડસઠથી પણ વધારે લોકોના મૃત્યુ થયા હોવાની આશંકા જે છે તે વ્યક્ત કરવામાં આવી હતી. જે પ્રકારનો કાટમાળ જે છે તે ખસેડવામાં આવ્યો હતો અને ત્યારબાદ એક બાદ એક મૃતકોની જે લાશ જે છે તે પણ હાથ લાગી હતી. પરંતુ વાત એ છે કે તમામનું જે એટલે કે બસોથી અડસઠ લોકોનું જે પીએમ જે છે તે પૂર્ણ કરી દેવામાં આવ્યું છે અને ત્યારબાદ હવે ડીએનએ ટેસ્ટ છે, ડીએનએ ટેસ્ટનો રિપોર્ટ આવશે અને ત્યારબાદ જે સ્વજનોના ડીએનએ લેવામાં આવ્યા છે અને ત્યારબાદ એ રિપોર્ટ આવ્યા બાદ તમામને લોકોને તે પોતાના મૃતદેહ જે છે તે સોંપવામાં આવશે. આ પ્રકારની વાત જે છે તે સામે આવી રહી છે. પરંતુ ગઈકાલે કેન્દ્રીય ગૃહમંત્રીએ જે પત્રકાર પરિષદ સંબોધી હતી તેમાં પણ તેમણે કહ્યું હતું કે ગુજરાતની અંદર તમામ પ્રકારની વ્યવસ્થા જે છે તે સજ્જ કરી દેવામાં આવી છે. તમામ લોકોને પણ કામગીરી માટેના જે દિશા નિર્દેશો આપી દેવામાં આવે છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટને પણ ત્વરિત કામગીરી માટેના જે પગલાં ભરવા માટેની પણ વાત કરવામાં આવી રહી છે. આ તમામ પ્રકારની વાત જે છે તે દર્શાવવામાં આવી રહી છે. પરંતુ કહી શકાય કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અત્યારે હાલ તો ગુજરાત આવી ચૂક્યા છે. સમગ્ર ઘટના જે ખૂબ જ દુઃખદપૂર્ણ ઘટના ઘટી છે અને તેને લઈને તેઓ તમામ લોકોને આશ્વાસન આપશે અને તેમના પરિવારજનો સાથે પણ તેઓ મુલાકાત કરવાના છે. જી.
જી જી ગૌતમ, આપ મારી સાથે જોડાયેલા રહેશો.